શિયાળામાં ખાવાની મજા પડે તેવી ગરમા ગરમ લીલવા ની કચોરી, એટલે કે લીલી તુવેરના દાણાની કચોરી. તો આજે આપણે લીલવાની કચોરીની રેસીપી શેર કરીશું અને એ પણ ઘઉંના લોટમાંથી બનાવીશું. તો અહીંયા 1.5 કપ આપણે ઘઉંનો લોટ લીધો છે. ત્યારબાદ એની અંદર આપણે અડધી ટીસ્પૂન એટલે કે સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી અજમાને આ રીતે હાથથી ક્રશ કરીને લઈશું. અને હવે એમાં આપણે 2 ચમચી તેલ અને 2 ચમચી જેવું ઘી લઈશું. અહીંયા ઘી થોડું વધારે લેવાનું, કારણ કે આપણી કચોરીનું પડ એકદમ સરસ ક્રિસ્પી બનશે. તો અહીંયા આપણે મુઠ્ઠી પડતું મોઈન લેવાનું છે. જો તમે મેદા વગર પણ આ રીતે સરસ એકદમ બહારનું પડ ક્રિસ્પી બને ને એવી રીતે આપણે આજે બનાવવાની છે. તો હવે અહીંયા થોડું થોડું પાણી રેડીને આપણે થોડો કઠણ લોટ બાંધીશું, એટલે કે પરોઠાનો કે ભાખરીનો લોટ હોય ને એવો આપણે લોટ બાંધીને તૈયાર કરવાનો છે. તો લગભગ 2થી 3 મિનિટની અંદર આપણો લોટ એકદમ સરસ બંધાઈ જશે. જનરલી બધા બહાર બધે મેદાના લોટની મળતી હોય છે, પણ આજે આપણે મેદાના લોટ વગર ઘઉંના લોટનો ઉપયોગ કરીને બનાવીશું. તો અહીંયા લોટ આપણો બંધાઈ ગયો છે અને સાઈડમાં મૂકીશું. હવે અહીંયા આપણે 1 કપ લીલી તુવેરના દાણા લીધા છે. અત્યારે બજારમાં સરસ એકદમ લીલી તુવેરના દાણા મળતા હોય છે અને દાણા કૂણા હોય ને એવા લેવાના છે. ત્યાર પછી લીલું લસણ, આદુ, મરચાં અને કોથમીર લીધી છે. હવે અહીંયા આપણે ચોપરની અંદર કે તમે મિક્સર જારની અંદર આદુ, મરચાં, લીલા ધાણા અને લીલા લસણને આપણે ક્રશ કરી લઈશું અથવા તો વાટી લઈશું. તમે ખાયણીમાં પણ કરી શકો છો અને મિક્સરની જારમાં પણ વાટી લઈશું. તો આ રીતે આપણે સરસ એકદમ અધકચરું વાટી લીધું છે. હવે એને આપણે સાઈડમાં કરીશું અને હવે એ જ મિક્સર જારમાં એટલે કે ચોપરની અંદર આપણે દાણા ક્રશ કરીશું. જો તમારી જોડે ચોપર ના હોય તો તમે મિક્સરની જારમાં પણ ઓન ઓફ કરીને પણ દાણા ક્રશ કરી શકો છો. અહીંયા તુવેરના દાણા આપણે અધકચરા રાખવાના છે, એકદમ ફાઇન નથી કરવાના. તો આ રીતની કન્સિસ્ટન્સીના રાખવાના છે. હવે અહીંયા આપણે એક કઢાઈમાં 2 ચમચી તેલ લઈશું અને ગેસની ફ્લેમ સ્લો રાખીશું. તેલ ગરમ થાય એટલે અડધી ટીસ્પૂન જીરું અને હિંગ લઈશું અને ત્યાર પછી મોટી 2 ચમચી જેટલા આપણે તલ લઈશું અને એને 2 મિનિટ આપણે થવા દઈશું. તો તલ ફૂટે એટલે એની અંદર આપણે જે આદુ, મરચાં, લસણની ક્રશ કરીને રાખ્યા છે એ એડ કરીશું અને સાથે કરી લઈશું. ત્યાર પછી આપણે તુવેરની દાણાને જે ક્રશ કરીને રાખ્યા છે એ લઈશું અને એને સ્લો ગેસ ઉપર જ આપણે અહીંયા 2 મિનિટ થવા દઈશું. ત્યાર પછી આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને મોટી 2 ચમચી ખાંડ લઈશું અને 10 એક કાજુના ટુકડા કરીને લીધા છે અને 1 ચમચી ગરમ મસાલો લઈશું. અહીંયા લીલી તુવેરની કચોરી છે ને, તમને ખાટો, મીઠો, ગળ્યો ટેસ્ટ આવે ને તો જ સારી લાગે. તો અહીંયા આપણે 1 ચમચી અધકચરા વાટેલા તલ, વરિયાળી અને ધાણા લીધા છે. ત્યાર પછી લીલી કોથમીર લીધી છે અને સારી રીતે હવે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા કચોરીની અંદર જો અંદરનું સ્ટફિંગ એકદમ ચટાકેદાર હશે, એટલે કે ખાટું મીઠું હશે ને, તો તમારા કચોરીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. તો હવે અહીંયા આપણું સ્ટફિંગ તૈયાર છે. તો હવે છેલ્લે આપણે લીંબુનો રસ એડ કરીશું. તમે ઈચ્છો તો આમચૂર પાવડર પણ લઈ શકો છો. હવે બધું સારી રીતે મિક્સ કરી લઈશું અને અહીંયા ગેસની ફ્લેમ આપણે બંધ કરીશું. તો આટલો આપણે દાણાને ક્રશ કરીને ચડવામાં લગભગ 5થી 6 મિનિટનો સમય લાગ્યો છે. હવે આને આપણે ઠંડુ કરીશું. ત્યાર પછી મેં અહીંયા એક ચમચી ટોપરાની છીણ એડ કરી છે. આ ઓપ્શનલ છે, તમે ખાતા હોય તો એડ કરી શકો છો. હવે અહીંયા આપણું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. તો હવે એના નાના નાના આપણે બોલ વાળી લઈશું. તો તમારે કચોરી કેટલી નાની કે મોટી બનાવી એ પ્રમાણે આપણે આના બોલ્સ બનાવી લઈશું. તો અહીંયા હું નાની સાઈઝના બોલ બનાવીને તૈયાર કરું છું. લગભગ 25થી 30 નંગ જેટલા આપણે બોલ બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે આપણે બધા જ બોલ બનાવીને તૈયાર કરી લીધા છે. તો હવે જે લોટને આપણે સાઈડમાં મૂક્યો હતો તે સરસ સેટ થઈ ગયો છે. તો લોટને સારી રીતે મસળી લેવાનો છે અને એના બે ભાગ કરી લઈશું અને હવે એમાંથી આપણે નાના નાના લુવા તૈયાર કરીશું. તો અહીંયા લુવા પણ આપણે એક સરખા કરીશું. જેટલા આપણે કચોરીના બોલ્સ વાળ્યા છે એટલા એટલે આપણે બોલ બનાવીશું. અહીંયા લગભગ 20થી 25 નંગ જેટલા આપણે ગુલ્લા વાળીને તૈયાર કર્યા છે. તો હવે અહીંયા એક લુવો લઈશું અને એને પૂરીની સાઈઝનો વણી લેવાનો છે. તો અહીંયા બહુ થિકનેસ નથી રાખવાની, નથી જાડી કે નથી પાતળી, મીડિયમ થિકનેસનો રાખીશું. ત્યાર પછી અહીંયા આપણે કિનારી ઉપર પાણી લગાવી દઈશું અને આ તુવેરની કચોરીનો બોલ્સ જે બનાવ્યો છે ને એને આપણે વચ્ચે મૂકીશું અને આ રીતે ફોલ્ડ કરીશું. તો અહીંયા ચપટીથી આપણે આખો કચોરીનો શેપ આપીશું. તો આ રીતે આપણે કચોરી બનાવીને તૈયાર કરી લઈશું અને આને પેક કરીશું અને ઉપરના ભાગમાં જે લોટ આવે છે એ કાઢી લઈશું અને સારી રીતે પેક કરી લઈશું, કારણ કે તળતી વખતે છૂટું ના પડી જાય. તો આ રીતે આપણે બધા જ કચોરી બનાવીને તૈયાર કરી લેવાની છે. તો આ રીતે ફોલ્ડ કરીને બધા છેડા ભેગા કરી લઈશું અને સરસ એકદમ કચોરીનો શેપ આપી દઈશું. તો અહીંયા આ રીતે આપણે બધી જ કચોરીઓ બનાવીને તૈયાર કરી લેવાની છે. તો આ રીતે આપણે બધી જ કચોરી વાળીને તૈયાર કરી લઈશું. અહીંયા આપણે કચોરીને તળવાની છે. જો તમારે તળવી ના હોય તો અપ્પમ પેનમાં પણ તમે કરી શકો છો. તો હવે તેલ ગરમ થઈ ગયું છે. તેલ થોડું ગરમ થાય એટલે આપણે એની અંદર કચોરી એડ કરીશું અને ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખીશું. તમે જો તેલ થોડું ગરમ હશે ને એડ કરશો ને તો તમારી કચોરી એકદમ સરસ ક્રિસ્પી બનશે. તો અહીંયા ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે કચોરી તળી લેવાની છે.
તો તમને એકદમ ખ્યાલ આવશે કે આપણી કચોરીનું પડ એકદમ સરસ ક્રિસ્પી બન્યું છે, જાણે કે મેદાના લોટની બનાવી હોય ને એવી આપણને આ કચોરી લાગશે. તો તૈયાર છે ફરસાણવાળાના ત્યાં મળે તેવી એકદમ ટેસ્ટી ક્રિસ્પી લીલવાની કચોરી, જેને અત્યારે શિયાળામાં ખાવાની ખૂબ જ મજા આવે છે અને આની અંદર લસણનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી ગમી કમેન્ટમાં જરૂર કહેજો અને મળીશું ફરી એકવાર નવા વીડિયો સાથે, નવી રેસીપી સાથે. Bye, take care.